નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ બધા દ્રશ્યો છે ને, પૂરો વિડીયો જોવો પડશે. આખી મોજ બળદીયા ગામે સુવર્ણ જયંતિ મહોત્સવ વખતેની. તો અહીં સભા મંડપમાં જવાની તૈયારી, એટલે હું એક ચક્કર મારી આવી છું, તમને બતાવી રહી છું. અહીં આગળ હું બેઠી, મંજુલાબેન જરાક સેવામાં ગયા, એટલે મેં કીધું ચાલો હું સેલ્ફીમાં લઉં તો તમારી સામે દેખાઉં, નહીં તો આખા વિડીયોમાં ક્યાંય નહીં દેખાઉં. સરસ મજાની એટલી સુંદર કથા ચાલી રહી હતી કે આપણે એ રસપાન કરવાનું સતત મન થાય, સતત દિલ એમ થાય કે શાંતિથી સાંભળું. તો અહીં હું શાંતિથી કથાને સાંભળી રહી હતી. આ છે દરવાજો, ગેટ, કારણ કે હું અહીં રાહ જોઈ રહી છું કે અહીં ભગવાનની પધરામણી થવાની છે, તો હું પણ ભગવાનનો સ્વાગતમાં સહભાગી થઈ શકીશ એટલે. અને મંજુલાબેન અહીં સેવા માટે ગયા છે. તો આ છે સભા મંડપ, અહીં આપણે એન્ટર થયા. કેટલો સુંદર મજાનો આ સભા મંડપ. બળદિયા ગામ હિલોડે ચડ્યું છે. તેમાંય આજે નગરયાત્રા હતી એટલે પાટીદાર ચોવીસીના અનેક ગામો, બધા જ ગામો અહીં હાજર છે. કેટલો શણગાર કર્યો છે, એના બધું જ જાત મહેનત છે. લાકડા ઊભા કરવા, ટોપલા લગાવવા અને બધી જ નેચરલ વસ્તુઓ. તો અહીં મંજુલાબેન મને ઓળખાણો આપતા જાય, બહેનો મળાવતા જાય અને હું વીડિયો કરતી જાઉં. તમે આ વીડિયો જુઓ છો તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ વિડીયોમાં હું હતી, તમને દેખ્યા. હા, કારણ કે મને સુરજપરના સરપંચ ચેતનાબેને મને દૂરથી જોઈ તો એ મને કહેતા હતા કે તમે વીડિયો કરતા હતા, મેં જોયો. તો આગળ અહીં ઓળખાણવાળા હશે ત્યાં હું ઓળખાણ આપતી જઈશ અને આપણે વિડીયોને કરતા જશું. તો અહીંથી એન્ટર થયા છે, બધા પોતપોતાની ચંપલ સાચવી રહ્યા છે. અને જો કેટલો સરસ, મને એનો શણગાર એટલો ગમતો હતો, કારણ કે અહીં આડંબર નહોતો. અહીં આભલા લગાવ્યા છે તો પણ બધા દીકરા દીકરીઓ ભેગા થઈને માટીની વસ્તુ અને આ બધી શું કહેવાય કે ખારેકણીને જે ફળા હોય એમાંથી બનાવેલી જે ટોપલી હોય એને પણ સરસ મજાની સુશોભિત કરી છે. અને અહીં આખો મંડપ બહુ જ મોટો હતો, ત્રણ ભાગમાં બાંધેલો, પૂરેપૂરો ભરેલો છે. અને એટલી જ અહીં બહેનો સેવા કરી રહ્યા છે. પાણીની બોટલ પીવડાવી રહ્યા છે ઠંડી કરીને, એ તમને હું આગળ બતાવું છું. પણ બોટલ ક્યાંય કચરો ન થાય એટલા માટે બહેનો પાછી ખાલી બોટલ લઈ રહ્યા છે. આની અંદર ક્યાંય પણ કચરો ન થાય, સુંદર વ્યવસ્થા જળવાય. અને મંજુલાબેન કહેતા હતા કે સવારે અમે આવી 2-2.5 કલાક લાગે, પણ એક પણ કચરાનું કે રેવા ફોતરું કયો ને તો અમે રેવા ન દઈ. સવારે બધા જ બહેનો ભેગા થઈ અને સફાઈ કરી નાખી. પણ આમ બહુ કચરો પણ ન થાય ધ્યાન રાખે છે. તો આપણે આવા પ્રસંગમાં હોઈએ ત્યારે હું કેમ કચરો ન કરવું એ ધ્યાન રાખી તો કચરો ઘણો ઓછો થાય. અહીં બધા જ બહેનો અને આગળ ભાઈઓને ગાદલા પર બેઠા છે, એટલે નીચે બેસીને બધા કથા સાંભળી રહ્યા છે. રિટર્ન વળશું એટલે તમને બીજું બતાવીશ. ને આ બધા બહેનો જે જઈ રહ્યા છે ને ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરવા. હું પણ એની સાથે જઈ રહી છું, પણ વિડીયોને કંડારતી જાઉં છું. અહીં મંજુલાબેન બધાને કહે છે કે તમે આગળ હાલો, પાછળ જગ્યા નથી, કારણ કે બહેનો સમાતા નહોતા. અને અહીં ખુરશી માટેની વ્યવસ્થા છે, ભાઈઓ અને બહેનોની અલગ અલગ પણ છે અને આ બાજુ સાથે પણ બેઠા છે, સોફા પર પણ છે, એ તમને હું આગળ બતાવીશ.
એક શ્લોક વારે વારે
અહીં ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી, મંજુલાબેને દર્શન કર્યા અને મેં પણ દર્શન કર્યા, પણ મારો વિડીયો કોઈ લઈ શકે એવું ન હતું. સ્વામીજી સરસ મજાની કથા કહી રહ્યા છે, પણ હું જો તમને નહીં કહું તો આ વ્યવસ્થાને સમજાશે નહીં, એટલે મને બોલવું પડે છે. એટલે થોડાક અવાજ બે થતા હશે, પણ છતાંય હું નહીં બોલું તો કેમ ખબર પડે? તો અહીં આ સોફા પર આ બધાને જે પીળી હળદરી કલરની સાડી છે એ સ્વામિનારાયણ મંદિર તરફથી આપવામાં આવી છે. આ છે, હાથ ઊંચો કર્યા છે દહીસરા ગામના સરપંચ ઇન્દુબેન. ઇન્દુબેન બેઠા છે, એ બળદિયા ગામના દીકરી છે. એટલે અહીંયા આ ગામની જેટલી પણ દીકરીઓ હતી એમને અને પુત્રવધુઓને બધાને આવી એક એક સાડી આપવામાં આવી છે. તો સરસ મજાની સાડી પણ ગમતી હતી. એ કોટ ડ્રેસ બધાનો મને ગમતો પણ હતો. અને અહીં સોફા પર યજમાનોના પરિવારો હશે કદાચ, મને એવું લાગ્યું, અને બધા જ અહીં બિરાજમાન છે. આ બધું મહિલાઓનો ગ્રુપ છે. સોફા પર કોઈ નીચેથી પણ, જેમને નીચે બેસીને કથા સાંભળવી છે, ભોય પર બેસીને કથા સાંભળવી એનું મહાત્મ્ય વધુ હોય છે. હાથમાં માળા અને ભોય પથારી બેસવું, એટલે કે આસન પર, ભોયના આસન પર. તો જો લાઇનસર ઘણા બધા બહેનો બેઠા છે અને આમ બીજી બાજુ જગ્યા પણ નહોતી, એ પણ હકીકત છે. એ બાજુ સોફા પર કદાચ જગ્યા હોય, એ કદાચ ઉઠીને આજુબાજુ ગયા હોય એટલે પણ જગ્યા હોઈ શકે. તો તમને અહીં બતાવતી રહી છું, તમે આમાં બેઠા છો, તમારા સગા સંબંધી છે તો મને જરૂરથી કહેજો. મેં એક પ્રયાસ કર્યો છે કે આ એક સારા એવા પ્રસંગને આપણે સારી રીતે બિરદાવી શકીએ, ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ. જે લોકો નથી પહોંચ્યા દર્શન કરવા એ પણ અહીં એનો લાભ લઈ શકે. આગળ તમને સેવાયજ્ઞ બતાવ્યો કે ક્યાં ક્યાં કેવી સેવાઓ થઈ રહી છે, નગરયાત્રા બતાવી અને આજે સભા મંડપ બતાવી રહી છું. સભા મંડપમાં કથા ચાલે છે, દેખાય છે મંજુલાબેન બધાને કહે છે આગળ આલો, પાછળ જગ્યા થાય, આગળ આલો. બધા લોકો હસકે પણ છે, છે ને? આમ થોડીક જગ્યા પડી હોય, ગરમી હોય તો એમ થાય કે હાલો છૂટા છૂટા બેસી, પછી કહેવામાં આવે, સૂચના મળે તો બિચારા બધા આગળ થાય, તાકી પાછળ ઊભા રહી ગયા હોય, અગર તડકામાં હોય એને છાંયો મળી રહે. ખૂબ જ ગરમી હતી, કારણ કે આને સમય ઘણો થઈ ગયો, પણ હું વિડીયો કરી નહોતી શકી. તમને કહું છું એ રીતે સતત નોકરી, દોડધામ અને એમાં જ્યારે સંજોગ મળે ત્યારે વિડીયો બનાવવાનો. એટલે કીધું આજે હું વિડીયો કરી દઉં તો રવિવારનો દિવસમાં તમને તમારી સુધી આ વિડીયો પહોંચી આવે.
વિચરણ કર્યું અને થયો ને તો પછી લોકોને એમ થાય કે ઈ ઉત્સવ થયો હતો ને મોટા મોટો, આપણને એમ હોય કે ઘણું ના પાડી દીધી હો, અમારે ઉત્સવ કરવો નથી.
સોફાની વ્યવસ્થા, નીચે બેસવાની વ્યવસ્થા, ખુરશીની વ્યવસ્થા. અને આ જો આ રીતે બોટલ બધી ભેગી કરી છે, ક્યાંય તમને કચરો ન દેખાય એટલે એનો નિકાલ પણ થશે.
આજે સાંભળો, ભક્તો હોય ને
હવે અમે જઈએ છીએ પાણી જ્યાં પીવડાવી રહ્યા છે બહેનો ત્યાં. તો આ ટાંકી કાપેલી છે, એની અંદર બરફ નાખેલું પાણી, બરફની અંદર બોટલ નાખી દે એટલે બોટલ ઠંડી થઈ જાય અને ઠંડી બોટલ બધાને પીવડાવવામાં આવે. પણ અહીં બહેનો સરસ મારે.
ના પાડી દીધી. પણ ગામના લોકો કહે કે આટલું બધું સીધું પાણી બધું ભેગું કર્યું છે એનું શું કરવું?
હા,
સ્વામિનારાયણ ભગવાન કે એટલું ભેગું કર્યું છે ને, યોગ્ય સમયે એની પણ વ્યવસ્થા અમે કરીશું.
લુડવા લુડવા રામપરની બાજુમાં.
પરંતુ અમદાવાદની અંદર સુબો અને એ સુબાને આમ તમે જોયું છે બધા
હા, સાચી વાત, ડીમાર્ટની બાજુમાં રહું છું. ના ના, એવું એમ કેમ હાલે, બધાને લેવા જ પડે આપણને. સેવા કરે રહી બતાવવા મળે ને.
સુબા પાસે જઈને આમ કમ્પેરિઝન કર્યું. આમ કમ્પેરિઝન કરતા જેને આવડે ને એને જ આવડે વાતને કેમ.
સરસ, તમારી સેવા સરસ છે.
અને સ્વામિનારાયણને પકડી જેલમાં પૂરી મૂકો, આજ્ઞા કરજો.
બેસી જાય, કઈ વાંધો.
અને સિપાહીઓ નીકળી.
તો વાત એ હતી કે મારી ઓળખ કરતા હતા અને ઘણા ઓળખતા હતા. અને હવે એ મંજુલાબેન કે બેસીએ એટલે, અને મને પણ લાગ્યું કે બેસીએ તો થોડીક વાર કથાનું રસપાન કરીએ. અહીં બહેનો દેખાય છે ને સુંડલા લઈને, બધાના હાથમાં આખા સુંડલા ભરેલા ફૂલો છે અને બધાને એ ફૂલો આપી રહ્યા છે, જેથી ભગવાનની પાલખી અંદર આવશે તો એનું સ્વાગત કરવામાં આવશે. એટલે મેં પણ ફૂલ લઈને હું ત્યાં બેઠી હતી, તમને આગળ બતાવ્યું ને, જો આ બતાવું છું હાથમાં ફૂલ, મારા હાથમાં પણ મેં ફૂલ લીધા છે. જો આખા ઘણા બધા સુંડલા હતા. અહીં ભગવાન સ્વામિનારાયણ પધારી રહ્યા છે તો એને ફૂલથી બધા સ્વાગત કરી રહ્યા છે, ભગવાનને ફૂલો ચડાવી રહ્યા છે.
સેવા કરનાર સમગ્ર તણે રાઘવાણી પરિવાર આયોજન કર્યું છે.
અને ઘણી બધી પ્રસાદી વેચાતી હતી, મેં લીધી હો. મંજુલાબેનના પાછા એના બેનપણીને છે તો કીધું ચાલો એમનો પણ વિડીયો આપણે કરીએ.
કલ્યાણ કેરાઈ, નંદુભાઈ કલ્યાણ કેરાઈ, ધનજીભાઈ લક્ષ્મણ રાઘવાણી,
હું તો બહુ લોકોને નથી ઓળખતી, પણ એ લોકો મને ઘણા ઓળખતા હતા. અને મંજુલાબેન બહુ જ શું કે ઉત્સાહી છે, એટલે ગમે લઈ લીધા. આ મંજુલાબેનના પુત્રવધુ અને પૌત્ર છે, પોતરો. આ જુઓ મોજ. પરમાત્મા માનસિક અશાંત કોઈને ન કરે, પણ એમાંય જે મોજ કરી લે એ મોટી વાત છે. ખૂબ રમ્યા છે આ લોકો નગર યાત્રામાં. તો આ શાંતાબેન છે, રમે છે અને હવે એ ઓળખાણ આપે છે. ભલે એમ.
કોઈ માનસિક નબળા છે એને આ રીતે બળ આપવું અને ભાવ આપવો એ પણ એક મોટી વાત છે. જો એમને મજા આવી જાય. હવે અહીં બહેનો એ કહે છે સ્કૂટી ત્યાં રહી ગઈ છે, લેવા માટે ભાગ્યા છે, પણ હું સામે લઈ રહી છું વીડિયો. જે આપણી વેલ હતી શણગારેલી માફા સાથે એ બળદને જોવા માટે જઈ છે, પણ એ બળદ ભાગ્યા છે. એટલે મંજુલાબેન મને કહે છે કે દીનાબેન જોજો, હું દેખાય છે બધા જ ગાડા પાછા રવાના થયા છે, બળદ ગાડા જે બધા નગર યાત્રામાં હતા, શણગાર હતો નગર યાત્રામાં. ચાલો આ જોતા જ હવે વિડીયોનું એન્ડિંગ કરીશ. અહીં મેં અને મંજુલાબેને છેલ્લે ફોટો લીધું. આ ફોટા જોતા જ આપણે વિડીયોનું કરશું એન્ડિંગ. આશા રાખું છું કે તમને ગમ્યો જ હશે. વિડીયોને શેર કરી પટેલ ચોવીસીના અનેક લોકોને પહોંચાડશો, બળદિયાવાસી ખાસ જોશો અને કેવો લાગ્યો જરૂરથી કહેજો. તો મિત્રો, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ.